રામ રામ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ હશો ને? આપણા બ્લોગ વિડીયો જોવો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાઓ છો. તો કહેશે હે આપ લોગ. તો અત્યારે વાગી ગયા છે 12:30 જેવું અને અત્યારે જો તડકો હે જોરદાર એટલે જોરદાર. મિત્રો, અત્યારે આપણે બેઠા છે દુકાને અને ઘણાને ખબર નહીં હોય, આપણી દુકાન છે ખરેડા ફાટક, એટલે કે કેશોદથી માધવપુર રોડ બાજુ જાવ ને ત્યાં વચમાં ખરેડા ફાટક આવે અને અહીંયાથી એને ઘણા ગામોની સરહદ લાગુ પડે, એટલે ટૂંકમાં ફાટક બની ગયું છે જોરદાર અને તમને દરેક આઈટમ મળી જાય અહીંથી, ખાણીપીણીથી લઈને બધી, એટલે ટોટલી ટોટલી મળી જાય છે. તો ક્યારેક આવજો આ બાજુ, તો મુલાકાત લેજો આપણી દુકાનની. આપણે છે હોલસેલની દુકાન, સોપારી, પાન, બીડી, ચા પાવડર અને અગરબત્તીને બધું ટોટલી વસ્તુ. તો અત્યારે દુકાને બેઠા છે ને હવે નીકળી જવું છે, આજે રવિવાર છે પાછો, અને ઘરે જઈ અને પછી જમી લઈએ. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને આગળનો બ્લોગ આપણો આવી ગયો છે, એડિટ થઈ ગયો છે, અપલોડ થઈ ગયો છે, તો જોવાનું ભૂલતા નહીં, કારણ કે કાકાની વાડી એને હું ગયો હતો એટલે મસ્ત મજાનું તમને કંઈક નોલેજ મળશે. તો ચાલો હવે મળીએ પાછા.
Today, I promise that I've never felt this way. I really hope that you will choose to stay through all the pain.
I know you told your friend.
આજ તો હે ને એક્સિડન્ટના ઢગલા થઈ ગયા, કારણ કે શરૂઆતમાં આવતા હતા ને ત્યારે રસ્તામાં એકારે હે ને ત્રણ ત્રણ accident જોવા મળ્યા. શરૂઆતમાં બે ફોર વ્હીલના જોવા મળ્યા, પછી ડાયરેક્ટ એક પાણાનો ભરેલો ખટારો તો એ ડાયરેક્ટ ઉતરી ગયો સાઈડમાં રોડ નીચે, અને છેલ્લું પાછું જોવા મળ્યું ટુ વ્હીલને આપણે ઓલું વાન આવે ને એ, તો ખબર નહીં આજ તો બે ત્રણ ત્રણ ટોટલ accident જોવા મળ્યા છે. એટલે આપણે હે ને ક્લિપ રાખી છે આગળ, ટૂંકમાં અત્યારે તમે જોઈ શકતા હશે આપણે બે ક્લિપ ઉતારી હતી, એક ક્લિપ નથી ઉતારી. તો accident ઉપર accident, એટલે ધ્યાન રાખવું જોઈએ. અને આપણે અત્યારે ઘરે પૂગી ગયા, જમી લીધું અને ફાઇનલી હે ને આજે ચૌદસ છે, તો કાલે હે. ફાઇનલી મિત્રો અત્યારે મામાનું હે ને ભાગ્યું છે ને અહીંયા આવી ગયો છું અને તમને ઓરા દેખાડું છું. જો કેવા હે, હજી તો ઓરા બને છે, ફાલ આવી ગયો છે ને અમુક વસ્તુ બની ગઈ છે. અને આ છે સ્વિમિંગ પુલ, અત્યારે નહીં દેખાય તમને અંધારામાં. માંડવી જોવા આવ્યા ને સાંજ પડી ગઈ. અને આ છે highway, national highway, Junagadh Somnath. તો ચાલો હવે મળીએ ડાયરેક્ટ ઘરે જઈને. આપણે પૂગી ગયા હતા ક્યારના ઘરે, પણ અત્યારે શું કહેવાય, આપણે એક ક્લિપ એડ કરવું હોય તમે જોઈ લ્યો અને પછી કન્ટિન્યુ આપણે બ્લોગને એન્ડ કરી દઈએ. આજ ખાસ કરીને એક મારે વાત તમારી સાથે શેર કરવી છે, કેમ કે કોઈ પણ એટલે કોઈ પણ સારું કામ કરવામાં તમારે ક્યારેય નાનપ અનુભવવી ન જોઈએ, કારણ કે તમે જો તમારી જાતને છુપાવશો અને તમારું ટેલેન્ટ બહાર નહીં લાવશો તો તમે કંઈ નહીં કરી શકો. કારણ કે તમે સામેવાળાની ટૂંકમાં શું કહે છે શું નથી કહેતા એના ઉપર જો ડિપેન્ડ રહેશો તો ક્યારેય આગળ નહીં વધી શકો. અને એકમાત્ર એ વિકલ્પ તો તમને ને મને બધાને ખબર છે કે અત્યારે છે ને કોઈ પણ મારા જેવડી યંગ જનરેશન જે આપણા એજની છે, ખેતી પ્રત્યે કોઈને લગાવ નથી. કારણ કે ખેતી એક ટૂંકમાં અત્યારે માઇન્ડસેટ થઈ ગયું છે કે નોકરી કરતો હોવો જોઈએ, કંઈ પણ ટૂંકમાં મેન તો એ જ છે કે નોકરી જ કરતો હોવો જોઈએ. અત્યારે માઇન્ડસેટ બધાનું ટોટલીનું એવું થઈ ગયું. પણ તમે બહુ રેર કેસમાં જોયું હશે કે કોઈ આપણી એજનો છોકરો ખેતીમાં લાગ્યો. ખેતીમાં લાગો નો ડાઉટ, અને ખેતી કરવી જ જોઈએ, કારણ કે આપણો દેશ 70% ખેતી પ્રધાન દેશ છે. ખેતી પ્રધાન દેશ એમને એમ તો નથી કહેવાતું, કારણ કે આપણે વધારે ટકા બધા ખેતી જ કરે છે અને આપણો દેશ એનાથી જ આગળ વધે છે, ખેતીના લીધે જ વધે છે. તો જેને જેને શોખ હોય ને ખેતીનો, એ ખેતી જરૂર કરજો, કારણ કે તમારી પાસે નોલેજ હશે, તમારી પાસે થોડું ઘણું ભણતર હશે, તો તમે ખેતીમાં આધુનિક રીતે તમે ખેતી કરશો ને સક્સેસફુલ્લી ઓછા સમયમાં, ઓછી મહેનતે અને તમારી બુદ્ધિથી તમે આગળ જશો, એ ફાઇનલ વાત છે. અત્યારે બળજબરી કે કોઈ નકરું કામ જ કરવું કે બધાયના માઇન્ડસેટમાં એવું છે ખેતી કરવી ને એટલે ઢહડો કરવો, એવું નથી. તમે કઈ રીતે ખેતીને જુઓ છો ને ખેતી કઈ રીતે કરો છો ને એના ઉપર ડિપેન્ડ છે. એટલે ખેતી એક આવકનું મોટામાં મોટું સાધન છે. તેવી જ રીતે પશુપાલન પણ એ જ છે. પશુપાલન છે ને એ આપણે જે આ બાજુ બહુ ખબર નથી, પરંતુ બનાસકાંઠામાં કે તમે સાબરકાંઠામાં જાઓ ને, તમે ત્યાંના તબેલા જોવ ને તો તમને લાગે કે આ લોકો છે ને આપણા કરતાં વધારે પૈસા કમાય છે પશુપાલનમાંથી. મેં તો ઘણી જગ્યાએ જોયું. હું જ્યારે સાબરકાંઠા ગયો હતો અને એક દોસ્તાર પણ મારો છે ત્યાં એ બાજુ, એટલે એ લોકોને પશુપાલન છે એટલે એ પણ કરે છે. તો જે જેને આ શોખ હોય ને આગળ વધવાનો આમાં, તો જરૂરથી વધજો, કારણ કે બીજાનું વિચારશો ને તો તમે નહીં આગળ વધી શકો. કારણ કે પેલો શું કહેશે, સામેવાળો શું કહેશે, શું વિચારશે, સામેવાળાના મનમાં અત્યારે એક જ પ્રશ્ન ઉદ્ભવે, ખેતી કરતો હોય ને એ ટૂંકમાં હે ને અભણ હોય કે કંઈ એને મળતું ન હોય એટલે કરતો હોય. અત્યારે એવો માઇન્ડસેટ બધાના મગજમાં સેટ થઈ ગયો છે. એટલા માટે હે ને એક એમ કોઈ વ્યક્તિ એમ કહી દે કે ખેતી છે અને સામે નોકરી છે, તો પહેલાં પસંદ નોકરીને અત્યારે બધા આપે છે, ખેતીને કોઈ નથી આપતું. પરંતુ એવું ક્યારેય ના થવું જોઈએ. ખેતી કરશે તો ઘરમાં અનાજ આવશે, તો બધા ખાશે. તો ધ્યાન રાખજો, કારણ કે આજ નહીં તો કાલ ખેતીનો સમય આવવાનો છે, આવવાનો છે ને આવવાનો છે. એમાં તમારે ખાલી અપગ્રેડ થવાનું છે, અપડેટ થવાનું છે કે તમને કેમ આપણે 3G આવ્યું, પછી 4G આવ્યું, પછી 5G આવ્યું, એવી જ રીતે તમારે ખેતીમાં ખાલી અપડેટ કરવાનું છે અને તમારી બુદ્ધિ લગાવી અને તમારે ખેતી કરવાની છે. એટલે તમને એમાંથી પણ નોકરી કરતાં વધારે તમે પૈસા કમાશો, એ ફાઇનલ વાત છે અને આવશે. કારણ કે મેં તો ઘણા ઇન્ટરવ્યૂ જોયા, ઘણા લોકો કેસરની ખેતી કરે છે, ઘણા લોકો ફળની ખેતી કરે છે, ઘણા લોકો ફૂલની ખેતી કરે છે અને મોટી મોટી આવક ધરાવે છે. ઘણા લોકો પશુપાલન કરે છે અને સાઈડ પશુપાલન હોય એટલે ખેતી તો ઓલરેડી હોવાની જ છે અને પશુપાલનને જે ઘાસચારો હોય એ ડાયરેક્ટ ખેતીમાંથી ઉત્પાદન કરે છે. તો મોટામાં મોટી આવક છે ને એ ખેતીમાંથી છે. પણ એમાં હું આવી જાઉં, કેમ કે બધાના માઇન્ડસેટ એવા થઈ ગયા છે કે ખેતી કરતો હોય ને એ હવે મારે વધારે નથી કહેવું, કારણ કે ઘણા લોકોને દુઃખ પણ લાગશે કે ખેતીને પ્રાધાન્ય આ કેમ આપે છે. ખેતીને પ્રાધાન્ય આપવું જ પડશે, આપવું જ પડશે અને આપવું જ પડશે. કારણ કે ઘણા લોકો એવા છે, મેં ઘણાના યુટ્યુબમાં વિડીયો જોયા, ઇઝરાયલના લોકો ખેતી કરે એટલે આપણી પાસે અદ્યતન ટેકનોલોજી એમ. એટલે જે જેને મારે એટલું જ એવું કહેવું કે તમને જે વસ્તુમાં રસ હોય ને એ વસ્તુમાં આગળ વધજો તો તમે સક્સેસફુલ આજ નહીં તો કાલ થશો. પણ વસ્તુ એક એ છે કે તમારે હે ને જો તમારી મહેનત કન્ટિન્યુ રાખશો એટલે સફળતા મળશે. તો આપણો બ્લોગ પણ જોતા રહેજો અને વિડીયો બનાવવો એ મારે કળા છે એટલે હું વિડીયો બનાવું છું અને મારી બોલી મારી કળા, એટલે વિડીયો બનાવવા એ સારી બાબત છે કે ખરાબ એ સામેવાળો કઈ રીતે વિચારે છે ને એ ઉપર આધાર રાખે છે. કોઈ સારો વ્યક્તિ હશે અને એના મગજમાં એમ હશે કે વિડીયો દ્વારા પણ પૈસા કમાઈ શકાય તો એની પોઝિટિવ ટૂંકમાં નીકળશે એની વાત. અને ઘણા લોકો એવા પણ હોય છે કે નેગેટિવ વાતેય નીકળે એનામાં, એટલે સામેવાળાનું નથી જોવું. કારણ કે મારે આજ યુટ્યુબમાં છે ને વ્લોગ બનાવવામાં ઘણો સમય થઈ ગયો છે અને મને પર્સનલી એક્સપિરિયન્સ છે કે ઘણા એવા લોકો છે ને કે વિડીયો જોઈને એવું કહેતા કે આ વિડીયો શું બનાવે છે. આજ એ જ લોકો છે અને હું એ નહીં છું, મારા વિડીયો એ નહીં છે, મેં કન્ટિન્યુ રાખ્યા અને મારા વિડીયોમાં આવવા માટે મને કહે છે કે વિડીયોમાં લ્યો. પણ શક્ય ત્યારે જ થશે કે તમે કન્ટિન્યુ રાખશો આ બધી વસ્તુ. તો કન્ટિન્યુ રાખજો અને ચેનલમાં બ્લોગ જોયા રાખજો. આ મને એવી વાત એવી લાગી કે આજ તમારી સાથે શેર કરી જ દઉં. તો સોશિયલ મીડિયા એવું પ્લેટફોર્મ છે કે મારે તમારી સાથે શેર કરવું એટલે મોબાઈલ ચાલુ કરી અને બોલી શકું. તમે મગજમાં ઉતારો ન ઉતારો મને કંઈ પ્રશ્ન નથી. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, તમને આ વિચાર કેવો લાગ્યો કોમેન્ટમાં લખી નાખજો અને નવા ચેનલમાં હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વધુમાં વધુ શેર કરી દેજો અને તમે તમારા વક્તવ્યો પણ આ કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. એટલે જો ચેનલમાં નવો હોય તો શેર કરવાનું પણ ભૂલતા નહીં અને કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.